નમસ્કાર મિત્રો, પાયાનું ગણિત પેજમાં આપનું સ્વાગત છે. આપણે જોઈએ છીએ કે ઘણા બધા વિદ્યાર્થીઓને ગણિતનો ડર હોય છે, તો એ ડર પાછળનું કારણ શું છે કે એમને પાયાના ગણિતમાં ખરેખર તકલીફ પડે છે. હવે એ તકલીફો આપણે ઘણી વખત પ્લસ અને માઇનસની નિશાનીઓ, જ્યારે બહુપદીના દાખલા હોય, ભાગુસભાનો દાખલો હોય અથવા તો કોઈ ઉકેલ શોધવાનો હોય ત્યારે નિશાની કઈ મૂકવી એમાં બાળકોને કન્ફ્યુઝન બહુ મોટી હોય છે. તો આજે જ આપણે એ કન્ફ્યુઝનને દૂર કરી દઈએ મિત્રો. તો ગુણાકાર માટે નિશાનીઓની સમજ જોઈએ તો નિશાનીઓમાં જુઓ તમે કે ક્રિયા આખે આખી ગુણાકારની છે અને બંને સાઈડ નિશાનીઓ અલગ અલગ છે. તો પહેલી નિશાનીમાં એવું છે કે બે માઇનસની નિશાની છે, વચ્ચે ગુણાકાર છે. આપણે એમ કહી શકીએ કે માઇનસ ઇન્ટુ માઇનસ. બીજી નિશાનીમાં પ્લસ ઇન્ટુ માઇનસ, ત્રીજી નિશાનીમાં માઇનસ ઇન્ટુ પ્લસ અને ચોથામાં પ્લસ ઇન્ટુ પ્લસ. હવે આપણે જોઈએ કે એનો જવાબ શું થાય. તો બે માઇનસ નિશાની ભેગી થાય, જવાબ પ્લસ થાય, એટલે કે બે સરખી નિશાનીએ જવાબ સરખો પ્લસ જ થાય. અને એટલે કે આના જેવી સરખી નિશાનીમાં જોવા જઈએ તો બે પ્લસ છે, તો બે પ્લસનો જવાબ પણ પ્લસ થાય. હવે યાદ રાખવા માટે સહેલું એમ થશે કે સરખી નિશાનીઓ હશે કે બે માઇનસ હશે કે બે પ્લસ હશે તો જવાબ તો પ્લસ જ રહેશે, પણ એક પ્લસ અને એક માઇનસ હશે ને વચ્ચે ગુણાકાર હશે તો જવાબ માઇનસ થશે. એક માઇનસ અને એક પ્લસ હશે અને ગુણાકાર હશે તો જવાબ માઇનસ રહેશે. તો આપણે એના ઉદાહરણથી સમજીએ. તમે જોઈ રહ્યા છો કે ઉદાહરણમાં મેં એક જ સરખી રકમનો ઉપયોગ કર્યો છે, 12 અને 5. પરંતુ જુઓ તમે, ઈ 12 અને એ 5માં અહીંયા નિશાનીઓની જે સમજણ આપી છે એ પ્રમાણે રકમ લીધી છે. માઇનસ માઇનસ છે તો 12 અને 5 બંને માઇનસ લીધા છે. પ્લસ માઇનસ છે તો 12ને પ્લસ લીધા છે જ્યારે 5ને માઇનસ લીધા છે. માઇનસ પ્લસ છે તો 12ને માઇનસ લીધા છે અને 5ને પ્લસ લીધા છે. જ્યારે બે પ્લસ છે તો બંનેના પ્લસ લીધા છે. હવે આપણે જોઈએ એનો જવાબ કે ભાઈ માઇનસ માઇનસ પ્લસ, તો અહીંયા જુઓ બે માઇનસની નિશાની ભેગી થશે, જવાબ થશે પ્લસ, એટલે કે 12 પંચાને 60. અહીંયા હું પ્લસ 60 લખી શકું, પરંતુ આપણા ગણિતમાં આપણે પ્લસ એવું સંખ્યા લખતા નથી. કોઈ પણ સંખ્યાની આગળ કોઈ નિશાની ન હોય તે પ્લસ જ કહેવાય. અહીંયા જુઓ તમે, એક પ્લસ છે, એક માઇનસ છે, જવાબ આવશે માઇનસ. પહેલા તો તમારે નિશાની માઇનસની કરી જ દેવાનું, પછી એની ક્રિયા કરવાની. તો 12 પંચાને 60. હવે જુઓ તમે, એક માઇનસ છે, એક પ્લસ છે, આંખો મીચી અને તમે માઇનસ મૂકી જ દો, તો 12 પંચાને 60. હવે જુઓ તમે, બંને પ્લસ સંખ્યા છે, જવાબ આવશે પ્લસ, તો 12 પંચાને 60. હજુ કહું છું મિત્રો, જ્યારે પ્લસ સંખ્યાનો જવાબ આવે ત્યારે એની આગળ પ્લસ નિશાની મૂકવાની કોઈ જરૂર નથી. આશા રાખું છું મિત્રો, આપને મારા આજના ગુણાકાર માટે નિશાનીઓની સમજની આપણને ખબર પડી હશે અને મારા પેજને તમે ફોલો કરો, જેથી કરી આવા ને આવા ઘણા બધા પાયાના ગણિતના વિડીયો હું મૂકતો રહીશ. ધન્યવાદ.